શિરવા ગામે છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવ વૃક્ષારોપણ કાર્યક્રમનો પ્રારંભ કરાવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. mandvi તાલુકાના શિરવા ગામે શ્રી સારસ્વતમ સંચાલિત શ્રી હરિદાસ પ્રધાન દામજી ભાનુશાલી હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ mandvi આરએફઓ જયાબેન ચૌધરીના નેજા હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. શાળાની બાલિકાઓ દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિતનાઓનું તિલક કર્યા બાદ તુલસીના રોપા આપી કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરાયું હતું. દીપ પ્રાગટ્ય બાદ શાળાની બાલિકાઓએ સ્વાગત ગીત રજૂ કર્યો હતો. mandvi આરએફઓ જયાબેન ચૌધરીએ સૌને આવકાર આપ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, mandvi તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, mandvi તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, મામલતદાર પીએ જેઠવા સાહેબ, સારસ્વતમ સંસ્થાના મુલેશભાઈ દોશી, તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ શાખરા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન કાંતાબેન દીપકભાઈ શિરોખા, શિરવા સરપંચ પરેશભાઈ ભાનુશાલી, નાના લાયજા સરપંચ વિરમભાઈ ગઢવી, ગોધરા સરપંચ વર્ષાબેન કન્નડ, શિરવા ઉપસરપંચ ઇબ્રાહીમ શાહ સૈયદ વગેરે મંચ સ્થાને ઉપસ્થિત મહાનુભાવોનું શાળા પરિવાર, ગામજનો અને વન વિભાગ સ્ટાફ દ્વારા સન્માન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે છોતેરમાં વન મહોત્સવ નિમિત્તે જણાવ્યું હતું કે સૌએ વૃક્ષોનું વાવેતર કરી અને તેનું જતન કરવું જોઈએ. તેમણે આરએફઓ જયાબેન ચૌધરી, સ્ટાફ, શિરવા ગામજનો, જય માતાજી મિત્ર મંડળ વગેરે દ્વારા શિરવા ગામમાં કરાયેલી વૃક્ષારોપણની કામગીરીને બિરદાવી હતી. mandvi વન રક્ષક દિવ્યાબેન ગઢવીએ પ્રસંગ પરિચય કરાવ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ શાખરા, શિરવા સરપંચ પરેશભાઈ ભાનુશાલી, આરએફઓ જયાબેન ચૌધરી, સારસ્વતમ સંસ્થાના મુલેશભાઈ દોશી તેમજ શિરવા ગામજનો અને મહાનુભાવોના હસ્તે છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવ નિમિત્તે શિરવા ગામની હાઈસ્કૂલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે શિરવા ગામજનો તેમજ આસપાસના ગામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિરવા ગામના અને મુંબઈને કર્મભૂમિ બનાવનારા દાતા ઉદ્યોગપતિ વસંતભાઈ મનજી ભદ્રા, શિરવા ભાનુશાલી મહાજનના પ્રમુખ વેલજીભાઈ ગોરી, જય માતાજી મિત્ર મંડળના પ્રમુખ મેહુલ ભદ્રા, ઉપપ્રમુખ હરેશભાઈ ભકડ, મંગલદાસ ભદ્રા, લક્ષ્મીદાસ ભદ્રા, કાંતિભાઈ ડામા, રતનસિંહ બાપા મેરાવ, પ્રેમકુમાર ખાખલા, હરિઓમ અબોટી, ગોપાલ ગઢવી, જાદવજીભાઈ ભારાપર, ઇજાજ શીરુ, ગુલામ હાજી, મલિક શીરુ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા mandvi આરએફઓ જયાબેન ચૌધરીના નેજા હેઠળ સ્ટાફના વનરક્ષક દિવ્યાબેન ગઢવી, શિરવાના વનરક્ષક દીક્ષિત રાઠવા, mandvi વનરક્ષક હિરબાઈબેન ગઢવી, મસ્કા વનરક્ષક નિષ્ઠાબેન ગઢવી, શિરવા હાઈસ્કૂલના આચાર્ય શૈલેષભાઈ પરમાર, શિરવા પ્રાથમિક શાળાના આચાર્ય ખેતસીભાઈ ગઢવી, હિરેન ડામા, મયુર ડામા, હરેશ ભાનુશાલી, શ્યામ ગઢવી, રિજવાન શીરુ વગેરે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નીલમબેન ગોહિલ અને દિવ્યાબેન ગઢવીએ કર્યું હતું. તેમજ આભાર વિધિ આરએફઓ જયાબેન ચૌધરીએ અને માંડવી વન રક્ષક હીરબાઈબેન ગઢવીએ કરી હતી.
આજે માંડવી તાલુકાના શિરવા ગામે છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવનો પ્રારંભ કરાયો છે. જંગલ ખાતું દર વર્ષે વન મહોત્સવ કરતું હોય છે અને એમાં જો લોકોનો સહયોગ મળે તો સારા પરિણામો મળે છે. એ પરિણામ સ્થળ ઉપર હું આપને લઈ આવ્યો છું. ગયા વર્ષે પણ પંચોતેરમો વન મહોત્સવ શિરવા ગામની અંદર કરવામાં આવ્યો હતો અને અગિયારસો ઝાડ આ શિરવા ગામના મુક્તિધામ જમીન ઉપર વાવવામાં આવ્યા હતા. વન વિભાગે એ વૃક્ષો વાવ્યા. ગામના જય માતાજી મંડળ, ગામના યુવાન ભાઈઓ અને ગામની સરપંચની ચૂંટાયેલી બોડી, આ બધા જ લોકોએ આ વૃક્ષોની દેખરેખ રાખી. તો તમે જુઓ છો કે અત્યારે એ એક એક બબે ફૂટના વાવેલા રોપા આજે આઠ આઠ દસ દસ ફૂટના સુંદર મજાના ઝાડ થઈ ગયા છે અને અત્યારે અહીંયા નાના મોટા અનેક પક્ષીઓનો કલરવ પણ સંભળાય છે. એક પેડ મા કે નામ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે એક મંત્ર અને સૂત્ર આપણને આપ્યું છે, એ સમષ્ટિના હિત માટે આપ્યું છે. આપણે આ પર્યાવરણનું જતન કરીશું, આપણે પર્યાવરણને બચાવશું તો પર્યાવરણ આપણને બચાવશે. વૃક્ષો કોઈ રાજકીય બાબત નથી. જાજા વૃક્ષો વવાશે. મારા મત વિસ્તારની અંદર લોકોના સહયોગથી, વન વિભાગના સહયોગથી, એનજીઓના સહયોગથી, અદાણી ફાઉન્ડેશન હોય કે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ હોય કે અન્ય દાતાઓના સહયોગથી બે ત્રણ લાખ ઝાડ વવાયા છે. એ કોઈ મત આપતા નથી અને એ મતનું રાજકારણ નથી, આ સમષ્ટિના હિત માટેનું વાત છે. પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય વહંતી નદ્યઃ, પરોપકારાય દુગ્ધંતી ગાવઃ, પરોપકારાય ઇદમ શરીરમ. આપણી સનાતન સંસ્કૃતિ પરોપકાર કરવા માટે આ શરીરનો ઉપયોગ કરવો જોઈએ. કઈ રીતે? કે જે રીતે વૃક્ષો ફળ આપે છે, નદી પાણી આપે છે, ગૌ માતા દૂધ આપે છે, એ પ્રકારે આ શરીરે પણ આ કાર્ય કરવું જોઈએ. તો વૃક્ષોના જતન માટે આ શરીરનો ઉપયોગ થાય, પાણીના બચાવ માટે શરીરનો ઉપયોગ થાય, ગાયોના બચાવ માટે આ શરીરનો ઉપયોગ થાય, એ આવશ્યક છે. અને એ મંત્રને સાકાર કરવા માટે દેશના વડાપ્રધાન મોદી સાહેબ અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર જ્યારે કટિબદ્ધ છે અને ત્યારે સંસદથી કરીને સરપંચ સુધી તમામ લોકો, ચૂંટાયેલી પાંખો, અમારા સંગઠનના લોકો સૌ એમાં સાથે મળીને આ કાર્યની અંદર લાગેલા છે અને હજી પણ વધારે ને વધારે કાર્યો થાય, આપણો વિસ્તાર હરિયાળો બને, લીલોછમ બને અને પ્રકૃતિને એકદમ પૂજાના સ્વરૂપે થાય, એના માટેના સહિયારો પ્રયાસ આપણો આવશ્યક છે.
આજે રોજ આ માંડવી તાલુકાના શિરવા ગામ મધ્યે જ્યાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની આ ભૂમિ ઉપર જેની પૂરેપૂરી આસ્થા છે એ ભૂમિ ઉપર માંડવી તાલુકાનો છોતેરમો વન મહોત્સવનો કાર્યક્રમ શિરવાની હાઈસ્કૂલની અંદર રાખવામાં આવ્યો હતો. માંડવીના પ્રજાવત્સલ્ય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની અધ્યક્ષસ્થાને આ સુંદર મજાનો એક કાર્યક્રમ શિરવા હાઈસ્કૂલની અંદર રહ્યું હતું. એની અંદર માંડવી તાલુકા પંચાયતના અમારા યુવા પ્રમુખભાઈ શ્રી કેવલભાઈ, સંગઠનના પ્રમુખભાઈ શ્રી સામતભાઈ, માંડવીના મામલેદાર જેઠવા સાહેબ અને આ બાજુના આજુબાજુ વિસ્તારના સરપંચશ્રીઓ અને ગ્રામજનોની વિશેષ ઉપસ્થિતિની અંદર આજે રોજ આ વન મહોત્સવ છોતેરમાં વન મહોત્સવ આજે અહીંયા જંગલ ખાતા દ્વારા ઉજવવામાં આવ્યો હતો. એની અંદર શિરવા ગામની અંદર ચાર હજારથી ઉપર જે વૃક્ષો છેલ્લા બે વર્ષની અંદર વાવાઈ રહ્યા છે, ત્યારે હું મારી હૃદયતાપૂર્વકની શુભકામના શિરવા ગ્રામ પંચાયત અને અહીંયાના જે વન્ય કર્મચારીઓ છે, બેન શ્રી જયાબેન હોય, દિવ્યાબેન હોય કે હીરબાઈબેન, આ તમામની મહેનત થકી આજે આ મારો વિસ્તારનું શિરવા ગામ, ખાલી શિરવા નહીં પણ આજુબાજુનો મારો ગામ કાઠડા હોય, શિરવા, મેરાવ, એ બધી જ ધરતી આજે હરિયાળી. આ વૃક્ષો તમે જોઈ શકો છો કે મુક્તિધામની અંદર ગયા જ વર્ષે અગિયારસો ને અગિયાર વૃક્ષો જે વાવાણા હતા એ કમ્પ્લીટ અત્યારે દસથી પંદર ફૂટની હાઈટ ઉપર એ વૃક્ષો અત્યારે પોતાની સોળે કળાએ ખેલી રહ્યા છે. ત્યારે ખરેખર હું ગૌરવ અનુભવી રહ્યો છું કે અહીંયાના જે પણ આજે કર્મચારીઓ છે, જે કંઈ પંચાયતની ટીમ છે, જે માતાજી મંડળ હોય કે ખાસ અમારા અહીંયાના વીસી જે હિરેનભાઈ છે, એની વિશેષ કામગીરીની આજે ધારાસભ્યશ્રી અને અમારા તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબે નોંધ લીધી છે અને આ એક મુક્તિ ધામની અંદર મુલાકાત લઈ અને એક આનંદિત થયા હતા. ત્યારે હું પણ ગૌરવ અનુભવું છું કે સારા કાર્ય આ શિરવા ગામની અંદર થઈ રહ્યા છે.